જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે જુઓ કયું કામ કરવાનું છે.
આજ છે ને અત્યારમાં આપણે આ માળી ઉપર બધું જે કચરું તે કાઢી અને આ બધા આપણે કાચની બોટલો લેવા છે ને તેને મૂકી દઈએ હરખાઈથી.
એટલે પૂર્વાબેન ઓછું વીખે અને તોડફોડ ઓછી કરે કા
આજે પૂર્વાબેન તોડવા મળ્યા એટલે બધું ઉપર મૂકી દેવું પડશે.
તો. હા, થર્મોકોલ, ઢાંકણા, બાટા, કાચની બોટલની આવડા બોક્સ છે.
હાલો અંબા મળો.
આ તો ખાલી કરી નાખ્યું છે, એટલી બોટલ છે. તો આ બધા ખોખા છે. હવે આ ખોખા ફિટિંગ આવે તો બે ઓલું બોક્સ ખૂણામાં ના દીધો જ ને એક, તો આ બે ત્યાં સમાઈ જાય. હાલ છે, પણ આ સાઈડમાં જગ્યા છે, રહેવા દો. આ તમારા હાથ છે ને ત્યાં એક એને ઉપર રહેવા દો ને એક અહીંયા રહેવા દો. પછી બે ખોખા આવશે, ખોખા પહેરવામાં. પૂરી ભાઈ ભાઈ.
બધું ગોઠવી દીધું છે. બધું જે હેઠે પીડ્યું હતું, બધા જે સામાન હતો એ થર્મોકોલ હતા, પછી કાચની બરણી હતી, ઉપરના જે ઢાંકણાની બધી વસ્તુ ઉપર ગોઠવી દીધી છે એકદમ મસ્ત, એટલે હેઠે નડે નહીં.
બપોરના અઢી વાગી ગયા છે અને ગાયો બધી જો ખાઈ પીને મસ્ત બેસી ગઈ છે અને અડધી ઊભી છે, રાધા લક્ષ્મી ઊભા છે, બાકી હોનું ને બધા બહેન એ જો સાંયે બેસી ગયા છે. અને ઘરની સફાઈનું કામકાજ બધું થઈ રહ્યું છે. અને પૂર્વાબેન ત્યાં રહેતા નતા એટલે બાએ એને હુડાઈ દીધી.
તો અત્યારે બપોરનો સમય છે એટલે બધા આરામ કરે છે અને બસ બધું ઘરનું કામ થઈ ગયું છે અને ગાયું ઘડીક હવે બેસે ત્યાં સુધીમાં મારે કબાટ હારો કરવાનો છે. એક કબાટ કાલે કર્યો હતો, એક કબાટ આજ, કારણ કે નાના છોકરા રે આપણે ગમે એટલા હકેલીને મૂકીએ એટલે કપડાં વીખી નાખે, તો જેટલો થાય એટલો હરખો કરશું. બીજો ત્યાં ગાયોનો ટાઈમ થઈ જાય તો પાછો અધૂરોય મૂકવો પડે, સાંજે અથવા કાલે વારો હવે તો થાય એટલું કરી નાખી. ત્યાં આગળ સાડા ચાર વાગશે ત્યાં ગાયોનો સમય થઈ જાય. લીમડો અને વડલો જો આપણો મસ્ત મોટો મોટો થવા માંડ્યો છે. લીમડાની ડાળ હલે છે, કેટલી મસ્ત હલે છે, એમ લાગે કે જાણે કોઈક હાથે બે ડાળ ડાન્સ ન કરતી ને ઘોડે હલે છે. હું તે કેમ આવી રીતના થાય છે જોઈ આવું. આખી ડાળ છે એમાં બે જ તે તીરખી છે ને એ હલે છે, બાકી બધી એમને એમ છે. અત્યારે બંધ થઈ ગઈ. ને કબૂતરા તો મસ્ત સાંયે વી આવ્યા છે. અત્યારે એ હવે બધાય સાંયે બેસશે, પાછા રોંઢા ટાણું થાય ત્યાં છણવા ઉપડશે. કહેવાય ને કે મધ્યાહન સમય, એટલે આ મધ્યાહન સમય કહેવાય. ગાયોને શાંતિ છે, ઘરમાં બધાને શાંતિ છે. તો અત્યારે હવે ગાયોના ટાઈમે આગળ મિલ્કિંગ થાય ત્યાં સુધીમાં ઘડીક પોરો ખાઈ લઈ, કપડાનું થાય એટલું કામ કરી નાખી. સાડા ચાર વાગી ગયા છે અને ગાયોના ખાણ કરી નાખ્યા છે. અને ગોરી, સોનું, લક્ષ્મી એનું મિલ્કિંગ બા અને જેની પપ્પા કરે છે ઉમાનું ને. અને હું આવી ગઈ છું કંકુનું મિલ્કિંગ કરવા. અને હજી ગંગાનું બાકી છે, બગલીનું બાકી છે, ઘણી બધી ગાયો બાકી છે. પહેલા તો હું કંકુનું મિલ્કિંગ કરીને પછી બધી ગાયોનો વારો આવશે. તો સાડા પાંચ છ વાગી જાય બધા ગાયોનું મિલ્કિંગ કરી રહ્યું ત્યાં. એ કંકુનું મિલ્કિંગ કરી એ પછી આપણે દવા આથળ ઉપર લગાડવાની છે. એટલે દવા તો હાવ છેલ્લે હોય, પેલા મિલ્કિંગ થઈ જાય પછી.
કંકુનું મિલ્કિંગ થઈ ગયું છે અને હવે ગંગાનો વારો છે. ગંગાનું પણ આપણે મિલ્કિંગ કરી નાખ્યું છે. અને મોરલી એ જો બે આસણનું દૂધ પી ગઈ છે અને વધે એ આપણે ગંગાનું મિલ્કિંગ કરી લીધું. મોરલી હવે મોટી થઈ ગઈ, બે આસણ દૂધ પીવે તોય તેને ઘટે છે. તો હાંજનો સમય થઈ ગયો છે, ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને પાવા નીરવાનું કામ બાકી છે, તે જેનીના પપ્પા કરશે. અને મારે જવાનું છે આજ પોષ માસની અમાવસ છે એટલે સીધો દેવા સીધો દેવા માટે બધી સામગ્રી ભરી લીધી છે અને ઘી અને દૂધ અને ઘરની વાડીનું શાક બકાલું લઈ લીધું છે. જે કાંઈ આપણને મળે યથાશક્તિ આપણે સીધો દેવા જઈએ. પૈસા કદાચ આપણે દીધા હોય તો વપરાઈ જાય, પણ સીધા સામગ્રી જે ગોરદાદાના ઘરે અનાજ હોય એમાં બધું ભળે અને એ બાને ગોરદાદાની જે રોજ રસોઈ બને એમાં એને ખાવાનું બને, તો આપણે એમ માની કે આપણે બ્રાહ્મણને જમાડવા કર્યું, એટલું આપણી માટે મન આપણું ખુશી મળે આપણને.